આવા વ્યક્તિને ક્યારેય ઓછો સમજવાની ભૂલ ના કરતા મિત્રો. 1. કોઈ મેણા ટોણા મારે તો પણ શરૂઆતમાં આ વ્યક્તિ સાંભળી લે છે. 2. જે વ્યક્તિ ચૂપ રહે છે અને જરૂર જણાય તો જ જવાબ આપે છે, તેનું મન સૌથી તેજ હોય છે. 3. જે વ્યક્તિ ઓછો દેખાડો કરે છે તેની તાકાત તેના કર્મોમાં રહેલી હોય છે, તેના શબ્દોમાં નહીં. 3. જે વ્યક્તિ ખરાબ પરિસ્થિતિમાં પણ હસતો હોય છે તેવી વ્યક્તિ અંદરથી ખૂબ જ મજબૂત હોય છે. 4. જે હાર સ્વીકાર્યા પછી પણ શીખે છે અને હાર્યા પછી પણ ફરી પ્રયત્ન કરવા લાગી જાય છે. 5. જે વ્યક્તિ દરેકનો આદર કરે છે અને અંદરથી પોતાનું મૂલ્ય જાણે છે અને પોતાની જાતને ઓળખવાનો પોતે સતત પ્રયત્ન કરતો રહે છે. 6. જે વ્યક્તિ સખત મહેનતમાં માને છે તેવી વ્યક્તિ સમય આવે ત્યારે બધાને આશ્ચર્યચકિત કરી દે છે. માટે આવા વ્યક્તિને ક્યારેય ઓછો ના ગણવો.